છે. ચિરાગ રાજાણીએ વાત કરી છે. 33 ગામના સરપંચોએ આક્ષેપોની વાતને વખોડી છે. રાજકીય રાગદ્વેષને લઈને આક્ષેપો કર્યા છે. ચિરાગ રાજાણીએ વાત કરી છે. રાજેસરના સરપંચ જ મારો વિરોધ કરી રહ્યા છે, જો તેમની પાસે પુરાવા હોય તો સામે આવે. ચિરાગ રાજાણીએ પડકાર ફેંક્યો હતો.
છેલ્લા 2 દિવસ થયા સાંસદની ગ્રાન્ટ ફાળવણી બાબતે જે મારા પર આક્ષેપો કરવામાં આવેલા છે કે ટકાવારી અથવા તો હું કામ કરું, એ વાત સદંતર પાયાવિહોણી છે. અને એના બદલામાં 33 જેટલા ગામના સરપંચોએ આ વાતને વખોડી છે અને લેખિતમાં પણ એ લોકોએ આપેલું છે અને પોતપોતાને જે યોગ્ય લાગ્યું તેવું નિવેદન પણ તેની આપેલું છે. એટલે આ વાતને હું સદંતર વખોડું છું. જે રાજેસરના સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે એ અશોકભાઈ ચૌહાણને હું પૂછવા માગું છું કે અશોકભાઈ, આ બાબતના આપણી પાસે કોઈ પુરાવા હોય તો એ પુરાવા મને રજૂ કરે, જાહેરમાં એના આપણે ચર્ચા કરીએ.
સુરતમાં ફાયરિંગ કેસમાં મુખ્ય આરોપીની ધરપકડ થઈ છે. ઉધના પોલીસે મુખ્ય આરોપી